શ્રેષ્ઠ વિચાર ઉપાડીને એની પાછળનું કાર્ય થાય, that creates, એટલે કે એ સર્જન થઈ શકે. તો આપણે પણ જ્યારે મળીએ, એકબીજાને સાહજિક મળીએ, એકબીજાના ઘરે બેસવા જઈએ, ત્યારે સારા વિચારોની ચર્ચા કરવી, સારા પ્રસંગોની ચર્ચા કરવી, બીજી ફાલતુ ચર્ચા કરવાની કંઈ જરૂર નથી. If you want to become great from good, આપણે બધા સારા છીએ પણ મહાનતા તરફ જવું હોય, અંગ્રેજીમાં એક સરસ કહેવત છે, Cheap people they discuss people. જે સસ્તા માણસ હોય ને એ લોકો માણસોની ચર્ચા કરે કે આ આવો છે ને આવો છે, આ પ્રસંગે આવ્યો તો નહોતો આવ્યો, આણે આવું પહેર્યું તું નહોતું પહેર્યું, આવું ખાવું જોઈએ ન ખાવું. Average people they discuss events. Average લોકો હોય ને બુદ્ધિમત્તામાં, એ લોકો પ્રસંગોની ચર્ચા કરે અને કંઈક મેળવવાનો પ્રયત્ન કરે. And great minds they discuss ideas. મહાન બુદ્ધિજીવી વ્યક્તિઓ હંમેશા આઈડિયાઝની ચર્ચા કરે અને આઈડિયાઝની ચર્ચામાંથી જ ઘણું નવું સર્જન છે. આજે બેંગ્લોર છે, it is the startup capital of the world. દુનિયાનું સ્ટાર્ટઅપ કેપિટલ, રાજધાની, નવા નવા વિચારો સાથે નવો નવો વેપાર ધંધો. એવરેજ તમે રોજ ન્યૂઝપેપરમાં વાંચશો કે બેંગ્લોરના એક નવા સ્ટાર્ટઅપને વન મિલિયન ડોલર કે ટુ મિલિયન ડોલર કે પાંચ મિલિયન ડોલરનું પ્રાઇવેટ ઇક્વિટી અથવા કંઈક પૈસાની જોગવાઈ થઈ. એવા નવા વિચારો લઈને યુવાનો ત્યાં આવે છે. એટલે આપણે પણ ટ્રેડિશનલ કામ ધંધા અહીંયા સુરતમાં ઘણા છે, ડાયમંડ અને ટેક્સટાઇલ છે જ, પણ એ સિવાય ઘણા બધા સ્ટાર્ટઅપનો પણ વિચાર કરવો. તો સારા નવા વિચારો હંમેશા આવકાર્ય છે અને સારા અને નવા વિચારો હોય એ કોઈ દિવસ આર્થિક સહાયના કારણે ટળવળતા નથી. એ બેંગ્લોરે સાબિત કરી દીધું. અત્યારે બેંગ્લોરમાં કદાચ તમને આશ્ચર્ય થશે, વીસ હજારથી પણ નવા સ્ટાર્ટઅપ બિઝનેસીસ છે. એબ્સોલ્યુટલી કોન્ઝર્વેટિવ વિચારધારાની બહાર જઈને એક નવો વિચાર, તો એવા વિચારો તરફ આપણે પ્રેરાવવું જોઈએ. એટલે એ પણ એક બહુ મોટી વાત છે. તો આ ત્રણ વાત, determination, intense hard work and acceptance of the ideas of others. આનાથી બિલ ગેટ્સ પણ મહાન બની શક્યા. આપણે બેઠા તમામમાં ભગવાને આ શક્તિ મૂકી છે, આપણે પણ એમાં ખૂબ મહાન બની શકીએ છીએ. એ પુરુષાર્થ વ્યક્તિ કરે તો દરેક વ્યક્તિ મહાન બની શકે છે. જ્યારે એડમંડ હિલેરી પહેલી વખત એવરેસ્ટ ચડવામાં નાકામયાબ રહ્યા, પાછું ઉતરવું પડ્યું, ત્યારે બેઝ કેમ્પ ઉપરથી ફરી વખત એવરેસ્ટની ટોચ ઉપર નજર કરીને એવરેસ્ટને એમણે ચેલેન્જ આપી કે I will come again, હું ફરી વખત આવીશ.
હું તને સર કરીશ. કારણ કે એક અદ્ભુત વાક્ય બોલ્યા જે દરેક સાહસિકો માટે, ગગજીભાઈ તમારા વિરલા અને તારલાઓ માટે, દરેક સાહસિકો માટે આ વાક્ય છે. અદ્ભુત વાક્ય એડમંડ હિલરી તે વખતે બોલેલા કે I will conquer you. એવરેસ્ટને કહે છે, because as a mountain you cannot grow, as a human being I can. કે પર્વત તરીકે તારો વિકાસ નથી અને મનુષ્ય તરીકે મારો વિકાસ થઈ શકે છે, એટલે હું ફરી વખત આવીશ અને તને સર કરીશ. એ ફરી વખત આવ્યા અને સર કર્યો, કારણ કે મનુષ્યમાં વિકાસની શક્યતાઓ છે. પ્રમુખ સ્વામી મહારાજે જ્યારે બીએપીએસ સંસ્થાના સુકાન સંભાળ્યા, ઓગણીસો ને એકોતેરની સાલમાં ગુરુ ગુરુપદે આવ્યા, ત્યારે સંસ્થા ખૂબ નાની હતી. પણ પ્રમુખ સ્વામી મહારાજે નૈતિક પ્રામાણિક પ્રચંડ પુરુષાર્થ કર્યો. તમને આશ્ચર્ય થશે, અહીંયા બધા યુવાનો બેઠા છે, એની માટે પ્રેરણારૂપ આ વાતો છે. પ્રમુખ સ્વામી મહારાજ દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામડાઓમાં જાતે ગયા છે. એમની ઉંમર જ્યારે પંચોતેર અઠ્યોતેર સુધીની હતી ત્યારે રાત્રે બાર બાર વાગ્યા સુધી અમે પ્રમુખ સ્વામી મહારાજને આદિવાસીઓના ઝૂંપડામાં એના પરિવાર સાથે બેસીને એને નિર્વ્યસની કરતા જોયા છે. લાલજીભાઈ, કારણ કે લાલજીભાઈ અહીંથી આદેશ આપ્યો છે કે સ્વામી નિર્વ્યસનીની વાત કરશે. પ્રમુખ સ્વામી મહારાજને લોકો વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો માટે પત્ર લખતા, એવા પ્રમુખ સ્વામી મહારાજે સાડા સાત લાખ પત્રો વાંચ્યા અને ઉત્તર આપ્યો. એટલે પિસ્તાલીસ વર્ષ સુધી પ્રમુખ સ્વામી મહારાજે રોજ સિત્તેર પત્રો વાંચ્યા અને સિત્તેર પત્રોના જવાબ આપ્યા છે. રોજ. એમણે રવિવાર જોયો નથી. તમે કાલે બિઝનેસ ઉપર જાઓ નટુભાઈ, અને પછી તમારો મેલ બોક્સ ખોલો અને તમારે પચીસ મેલનો બિફોર લંચ જવાબ આપવાનો હોય એટલે એમને એમ ચક્કર આવે. હા, પ્રમુખ સ્વામી મહારાજ પિસ્તાલીસ વર્ષ સુધી રોજ સિત્તેર પત્રોના જવાબદારીપૂર્ણ જવાબ આપ્યા છે. રોજ પાંચસો વ્યક્તિઓને એ ત્રણ ટાઈમ દોઢસો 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 વ્યક્તિગત મુલાકાત આપતા, પાંચસો વ્યક્તિઓના પ્રશ્નો સાંભળીને એનો ઉકેલ કરી આપતા. જે એના જીવનમાં, પરિવારમાં કે વ્યવસાયમાં જટિલ પ્રશ્ન હોય એનું માર્ગદર્શન અને આશીર્વાદ લેવા પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવતા. એવા ટુ મિલિયન વીસ લાખ લોકોને વ્યક્તિગત પ્રેરણા પ્રમુખ સ્વામી મહારાજે આપી. પ્રચંડ પુરુષાર્થ. તમે બધાએ અક્ષરધામ જોયું હશે ગાંધીનગરમાં અથવા દિલ્હીમાં. જસ્ટ રેઝ your hands, તમે અક્ષરધામ જઈ આવ્યા હોય. બધા જ હાથ ઊંચા છે.
એવા નાના મોટા
બારસો કેમ્પસ પ્રમુખ સ્વામી મહારાજે એકલા હાથે ઊભા કર્યા. સૌજીભાઈ, ટ્વેલ્વ હંડ્રેડ, સાથે એંસીથી પણ વધારે હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ અને કોલેજો પ્રમુખ સ્વામી મહારાજ એકલા હાથે ઊભી કરી અને એનો વહીવટ કર્યું. તમે નંબર એઇટ નેશનલ હાઈવે ઉપર નીકળો એટલે અત્યારે તો નંબર ફોર્ટી એઇટ થઈ ગયો, પણ આબુથી માંડીને મુંબઈ સુધી દર પચાસ કિલોમીટરે બીએપીએસ સંસ્થાનું એક એકમ આવે. એટલો પ્રચંડ પુરુષાર્થ કરીને આ સંસ્થાઓ એમણે ઊભી કરી. એની માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પણ એમનું છ વખત નામ છે. અમેરિકામાં ચાલીસ શહેરોમાં પ્રમુખ સ્વામી મહારાજને કી ટુ the city અર્પણ થઈ છે. બ્રિટિશ પાર્લામેન્ટ, કેનેડિયન પાર્લામેન્ટ, કેન્યાની પાર્લામેન્ટમાં સ્ટેન્ડિંગ ઓવેશન સાથે એમનું સન્માન થયું છે. પણ બાણું વર્ષની ઉંમર સુધી પ્રમુખ સ્વામી મહારાજે આ નૈતિક પ્રામાણિક પુરુષાર્થ સમાજના ઉત્થાન માટે કર્યો, એ આપણી માટે આદર્શરૂપ છે. અને તમને કહેતા આનંદ અમને થાય છે કે પ્રમુખ સ્વામી મહારાજના પૂર્વાશ્રમની જ્ઞાતિ પણ પટેલ, એટલે એ પણ પટેલ પાટીદાર કહેવાય. એટલે આપણા સમાજનો એ આદર્શ છે. અમારા જેવા અગિયારસો સંતોને દીક્ષા આપી, એમાં સાડા સાતસોથી પણ વધારે સંતો graduate, post graduate, chartered accountant અને ડોક્ટર્સ છે. એમાંથી દોઢસોથી પણ વધારે સંતો બોર્ન અમેરિકન અને બ્રિટિશ સિટીઝન છે. એમાંથી પચાસથી પણ વધારે સંતો સ્ટેનફોર્ડ, હાર્વર્ડ, કાર્નેગી મેલન, યેલ, ઓક્સફોર્ડમાં ભણેલા છે. આવા યુવાનોને મેઇન સ્ટ્રીમ સોસાયટીમાંથી મેઇન સ્ટ્રીમ સોશિયલ સર્વિસ અને મેઇન સ્ટ્રીમ સ્પિરિચ્યુઆલિટીમાં લાવવા એટલે ગગજીભાઈ, તમારે સડસઠ થયા છે અને સો પૂરા કરવાના છે. આ વાત તમારી માટે પ્રેરણારૂપ છે કે પ્રમુખ સ્વામી મહારાજ બારસો જણાને લાવી શક્યા છે આવા યુવાનોને, અને અત્યારે બીજા ત્રણસો જણા દીક્ષા લેશે આવતા બે વર્ષમાં. તો એના દ્વારા સમાજની અનેકવિધ અમારી એકસો ને બાસઠ પ્રકારની સામાજિક, શૈક્ષણિક, પર્યાવરણ, તબીબી લક્ષી અમારી સેવાઓ છે. અને યુનાઇટેડ નેશન્સમાં એક પરમેનન્ટ સીટ એનજીઓ તરીકે છે. તો એક જે પ્રમુખ સ્વામી મહારાજ પૂર્વાશ્રમમાં પાટીદાર પટેલ હતા, એમના જીવનમાંથી આપણે અહીંયા પાટીદાર સમાજમાં એક બહુ જ મોટી પ્રેરણા લેવાની છે કે નૈતિક પ્રામાણિક પુરુષાર્થથી પ્રમુખ સ્વામી મહારાજ તો ફક્ત પાંચ ધોરણ ભણેલા હતા, પણ નૈતિક પ્રામાણિક પુરુષાર્થ શુદ્ધ પવિત્ર હૃદયથી એમણે કાર્ય કર્યું તો આટલું મોટું કાર્ય થઈ શકે છે. એટલે ફ્રોમ ગુડ ટુ ગ્રેટ, સારપથી મહાન તરફ મહાનતા તરફ જવા માટે નૈતિક પ્રામાણિક પુરુષાર્થને વરેલા રહેવું, લગ્ન કરી લેવા એની સાથે, remain wedded to it life time.
બીજી એક સારી વાત છે જે આપણા ઉદ્યોગને, વેપારને, આપણા સંબંધોને એકબીજાને સહાયરૂપ થવામાં, એકબીજાના ઉત્કર્ષમાં ભાગીદારરૂપ થવા માટે, એકબીજાને સહકાર આપવામાં એક બહુ જ મોટી વાત છે કે વ્યક્તિને ઓળખવી, વ્યક્તિ સાથેના સંબંધો ગાઢ કરવા અને જે જે વ્યક્તિઓ સાથે આપણે કામ કરવાનું છે એની માટે એક પોઝિટિવિટીની દ્રષ્ટિ રાખવી. આ પણ તમને સારપમાંથી મહાનતા તરફ લઈ જશે. તમને એક સરસ પ્રસંગ કહું કે વ્યક્તિની કદર કોને કહેવાય. તમારા વેપાર ઉદ્યોગમાં તમારા જે કર્મચારીઓ છે એની કદર શું કહેવાય? અહીં તો ધોળકિયા પરિવાર, સવજીભાઈ, એ લોકો આદર્શ છે આપણા આખા સમાજ માટે. એમની તો ઘણી બધી વાતો આપણને ખબર છે. દુનિયામાં સૌથી પ્રથમ જે અબજોપતિ બનેલા, first dollar billionaire upon this earth, J D Rockefeller, એમની કંપનીમાં એક કર્મચારીના ખોટા નિર્ણય અને ભૂલના લીધે તે જમાનામાં, એટલે ઓગણીસો ને પાસઠ અડસઠની સાલની આ વાત, ટુ મિલિયન ડોલર એટલે કે વીસ લાખ ડોલરની ખોટ ગયેલી. રોકફેલરને આ વાતની ખબર પડી. એમણે એ કર્મચારીને પોતાની ઓફિસમાં બોલાવ્યા, એટલે કર્મચારીને ખબર હતી કે આજે મને કાઢી મૂકશે, મને સાહેબ ખખડાવશે. જેડી રોકફેલરે ડ્રોવરમાંથી એક નાની ચિઠ્ઠી બહાર પાડી, આમ ટેબલ ઉપર મૂકીને એમણે કહ્યું કે તે જે આ કંપની માટે છેલ્લા અઢાર વીસ વર્ષથી સારા કાર્યો કર્યા છે અને કંપનીને જે લાભ થયો છે એ હું તને પહેલા ગણાવું. અને પછી કહ્યું કે તે જે વફાદારીપૂર્વક આ કંપનીમાં કામ કર્યું છે આટલા વર્ષોથી, એની સામે તારી એક ભૂલ મારી નજરમાં આવતી નથી. એટલે તને ખાલી હું રિટેન નથી કરતો, તું વધારે સારા નિર્ણયો લઈ શકે એની માટે આજથી હું તને પ્રમોશન આપું છું. એ વ્યક્તિને પણ એમ અહેસાસ થયો, એક અંતરદ્રષ્ટિ થઈ કે મને મારી ભૂલ માફ કરીને મારા શેઠે આવી એક મોટી જવાબદારી આપે છે, તો મારે પણ વિશેષ કાર્ય કરીને આ ખોટ ભરપાઈ કરવી. એને દોઢ બે વર્ષમાં જ વિશેષ ધંધો શોધી લાવી અને આ ખોટ વ્યાજ સાથે પૂરી કરી દીધી. તો આ બિઝનેસના એક્સપાન્શન માટે તમારે ત્યાં જે કર્મચારીઓ કામ કરે છે એ પણ તમારો એક પરિવાર છે. It is your family. એક પરિવાર ઘરે છે અને એક પરિવાર ઓફિસમાં છે, ફેક્ટરી પર છે. એવી જ ભાવના હંમેશા રાખવી.
એની સાથે આપણા સંબંધો વધે. કારણ કે હાર્વર્ડ યુનિવર્સિટીના એક સર્વે પ્રમાણે મેનેજમેન્ટની દ્રષ્ટિએ એક સુંદર સંશોધન બહાર પડ્યું છે. એક વાક્યમાં શબ્દશઃ હું તમને વાત કરું, એમણે કહ્યું કે ninety percent of your business and its growth is dependent upon your human relations with people. નેવું ટકા તમારો ધંધો અને ધંધાનો વિકાસ એનો આધાર તમારા વ્યક્તિઓ સાથેના માનવીય સંબંધો ઉપર આધાર છે. કારણ કે આજે એકવીસમી સદીમાં બધા પાસે ક્વોલિટી છે, દરેક પાસે બુદ્ધિ છે, ઇન્ટરનેટ એટલે ઇન્ફોર્મેશન હાઈવે દરેક પાસે છે. તો આ સામ્યતાની વચ્ચે કયા એક ગુણથી તમે આગળ વધી શકો છો એ છે તમારા માનવીય સંબંધો. એની માટે ફરી એક વખત તમને યુવાનોને એક બીજું પુસ્તક વાંચવા માટેની હું અરજી કરીશ, અને એ પુસ્તક છે સ્ટીફન કોવીએ લખ્યું છે the eighth habit. Stephen Covey દુનિયાના ત્રણ હજાર શ્રેષ્ઠ સક્સેસફુલ વેપારમાં, ઉદ્યોગમાં, સમાજમાં, પરિવારમાં બધી જ રીતે સફળ ગયેલી એવી ત્રણ હજાર વ્યક્તિઓ એમને પર્સનલી મળ્યા, એમના ઇન્ટરવ્યુ લીધા, એમના જીવનની વિચારધારા, રહેણી કહેણી, વ્યવહાર વેપાર કરવાની રીતભાત, એમના કર્મચારીઓ સાથેના એમના સંબંધો, એના ઉપર ખૂબ સંશોધન કરીને આ પુસ્તક લખ્યું. પૃથ્વી પર મેનેજમેન્ટ ધંધાની દ્રષ્ટિએ સૌથી પ્રસિદ્ધ આ પુસ્તક છે. એ Seven Habits of Highly Effective People, કે આ સાત આદતો આ વ્યક્તિઓના જીવનમાં મને કોમન જોવા મળી. હું દરેક સાતે સાત આદતોને ડિટેલમાં નહીં વર્ણવું, ખાલી નામાભીકરણ કરીશ. એમાં પહેલો, આ પહેલી આદત લખેલી પ્રોએક્ટિવિટી, એટલે પ્રતિકૂળ પરિસ્થિતિમાં સાનુકૂળ પ્રતિભાવ આપવો. તમે ડિપ્રેશનમાં હો, તમારું અપમાન થયું હોય, છતાં હસતા ચહેરે મદદરૂપ થવાની ભાવના હંમેશા રાખવી. પ્રતિકૂળ પરિસ્થિતિમાં સાનુકૂળ પ્રતિભાવ. બીજી વાત લખી છે, begin with the end in mind. તમે જે પણ કામ શરૂ કરો એનો અંતિમ અંજામ, અંતિમ પરિણામ તમે શું અપેક્ષા રાખો છો અને શું આવી શકે એની શક્યતા છે એ પણ તમારી નજર સમક્ષ સ્પષ્ટ રાખો. ત્રીજી આદત આ સફળ વ્યક્તિઓની હતી, પુટિંગ ફર્સ્ટ થિંગ્સ ફર્સ્ટ. જે જીવનમાં પ્રાયોરિટી છે, જે કરવું જરૂરી છે. આપણી બધાની સામાન્ય આળસ ભરેલી આદતો એવી છે કે આપણને સરળ કામ હોય, સહેલું હોય એ વહેલું કરવું ગમે, જેમાં આપણે બુદ્ધિ શક્તિ આવડત વધારે મૂકવી પડે, થોડો પરિશ્રમ કરવો હોય, એની માટે આપણે રાહ જોઈએ, પછીથી કરીએ, આળસમાં જતું રહેતું હોય છે. પ્રાયોરિટી. ચોથી આદત લખી છે, થિંક વિન વિન. આ તો તમારા વેપાર ધંધાના વિકાસ માટે બહુ જ અગત્યની ટેવ દરેકે પાળવી જરૂરી છે. થિંક વિન વિન એટલે હું પણ જીતું, તું પણ જીતે, હું પણ વેપાર કરું, તું પણ વેપાર કરે, હું પણ કમાઉં, તું પણ કમાય, હું પણ સુખી થઉં, તું પણ સુખી થા, હું પણ પ્રગતિ કરું, તું પણ પ્રગતિ કર. આ ભાવથી દરેક સાથે જોડાવું, આ ભાવથી દરેક સાથે વેપાર કરો, આ ભાવથી દરેક સાથે સંબંધ રાખો. એટલે ક્યાંય સ્વાર્થની ભાવના અને મેળવી લેવાની ભાવના ઉત્પન્ન ન થાય. પ્રમુખ સ્વામી મહારાજ આ ભાવનાથી જીવનમાં જીવ્યા. એમનું સૂત્ર હતું જે હું તમને શબ્દશઃ કહું. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, અન્યના સુખમાં આપણું સુખ, અન્યના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ, અન્યની પ્રગતિમાં આપણી પ્રગતિ. આ એમનો શતાબ્દી વર્ષ મહોત્સવ ચાલી રહ્યો છે, એ અંતર્ગત આવા સુવિચારો એમના જીવનમાં જે હતા એ ખરેખર આપણને સૌને પ્રેરણાદાયી છે. તો થિંક વિન વિન. પાંચમી વાત, પાંચમી આદત લખે છે, seek first to understand and then to be understood. કે પહેલા તમે સામેવાળી વ્યક્તિને સમજવાનો પ્રયત્ન કરો, પછી એ વ્યક્તિ તમને સમજે એવી અપેક્ષા રાખો. બહુ જ સરસ આદત આ સફળ વ્યક્તિઓના જીવનમાં હતી, આ પાંચમી આદત. આપણે કોઈને મળીએ ને કોઈને આપણે મુદ્દો સમજાવી દેવો એટલે એની વાત સાંભળવા આપણે જલ્દી તૈયાર નથી હોતા. તું સમજ, મારે તને જે વાત કરવી છે સાંભળ. સ્ટીફન કોવી એમ લખે છે આ પુસ્તકમાં કે આ બધી જ સફળ વ્યક્તિઓ they were empathic listeners, એ બહુ સારા શ્રોતાઓ હતા, બહુ શાંતિથી દરેકને કાન આપતા અને પ્રેમથી દરેકની વાત સાંભળતા. એટલે તમારે પણ એ આદત રાખવી, તમારા નાનામાં નાના કર્મચારીની નાનામાં નાની વાત પણ પ્રેમથી સાંભળવી, એ તમારા વિકાસ માટે બહુ જ મોટું કારણ બની જાય. Why I tell you this? United Nations દ્વારા સો શ્રેષ્ઠ વિચારો જેણે જીવન પરિવર્તન કર્યા, સમાજ પરિવર્તન કર્યા અને વિશ્વમાં પરિવર્તન આણ્યું, એક નવો ચીલો ચાતર્યો, એ સો માંના સિત્યોતેર જેટલા વિચારો કર્મચારી ક્રમ ત્રણ અને કર્મચારી ક્રમ ચારના બુદ્ધિમાંથી આવેલા છે. એટલે કાયમ મોટા વર્ગને જ સારા વિચારો આવે એવું નથી હોતું. હા, આઈસીસીમાં ઇંગ્લેન્ડમાં એક ચોથા ક્રમનો કર્મચારી, એને વિચાર આવ્યો કે ફૂટબોલ સ્ટેડિયમ્સ આટલા ભરેલા જાય છે અને ફૂટબોલમાં આટલા સ્પોન્સરશિપ મની આવે છે, why not in cricket?
ક્રિકેટમાં કેમ આટલો પૈસો ના આવે ને ક્રિકેટમાં કેમ સ્ટેડિયમ્સ ભરેલા ના જાય? એમાંથી વિચાર આવ્યો ટી ટ્વેન્ટીનો કે વીસ વીસ ઓવરની મેચ. એના બોર્ડ સમક્ષ રજૂ કરી એટલે એના કાગળિયા ફેંકીને એમને ધૂતકારીને બોર્ડમાંથી બહાર કાઢી મૂકવામાં આવેલો. એટલે તમારે પણ આ યાદ રાખવાનું કે સારા વિચારો પહેલા કદાચ અપમાનિત પરિસ્થિતિમાં આવશે, પણ if you stick to it, if you adhere to it, તમે જો એને ચોંટી લેશો, તમને એમાં શ્રદ્ધા હશે તો એમાં ગ્રોથ છે. અને આ ટી ટ્વેન્ટીનો વિચાર સ્વીકારાયો અને આપણે જોઈએ છીએ કે સ્ટેડિયમ કેટલા ભરચક જાય છે અને સ્પોન્સરશિપ મની કેવા આવે છે. એટલે સામેવાળી વ્યક્તિને સમજવાનો પ્રયત્ન કરવાનો, એ પાંચમી આદત. છઠ્ઠી આદત, એક વેપારી તરીકે, ઉદ્યોગપતિ તરીકે અને એક વ્યક્તિ તરીકે બહુ જ સરસ વાત એમણે લખી છે, અદ્ભુત સદગુણ લખ્યો છે, જેનો રોજ વિચાર આપણે કરવો જોઈએ. રોજ એમાંની એક નાની વાત આપણે અમલમાં મૂકવાનો પ્રયત્ન કરવો જોઈએ. એક નવો શબ્દ સ્ટીફન કોવીએ ડિક્શનરીને આપ્યો, એ શબ્દ છે સિનર્જી. એનર્જી એટલે શક્તિ, એનર્જીની આગળ એસ લગાડ્યો, સિનર્જી એટલે શું? હું તમને બે જ વાક્યમાં આ શબ્દનો અર્થ સમજાવીશ. સિનર્જી એટલે જ્યારે બે કે બેથી વધારે વ્યક્તિઓ સાથે આવીને સાથે કામ કરવાનો નિર્ણય લે, પોતાની બુદ્ધિ, શક્તિ, આવડત એને ટેબલ ઉપર મૂકીને પોતાના વિચારો રજૂ કરે, એમાં ડિફરન્સ ઓફ ઓપિનિયન આવતો હોય એટલે કે મતભેદ આવતો હોય, ત્યારે સીએમપી એટલે કોમન મિનિમમ પ્રોગ્રામ ઉપર આવવું, પણ સાથે રહીને કામ કરવાનો નિર્ણય ચોક્કસ રાખવો, સાથે રહીને.